ઓકે, આપનું નામ?
મારું નામ મિલનભાઈ શુક્લ છે અને અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન પરશુરામ દાદાનું આજે અહીં પંડાલ ખાતે પધરામણી કરી છે. આ વખતે જે કાશ્મીરમાં જે બનાવ બન્યો એના કારણેથી અમે વાતે ગાતે દાદાની પધરામણી કરતા એના બદલે અમે શાંતિથી અહીં પધરામણી કરી છે. અને અમે અત્યારે અહીં જે મૃતક લોકો છે કે જે કાશ્મીરના આ એક હત્યાકાંડ, જેને નિર્દયી હત્યાકાંડ કહેવાય, હિન્દુઓના દેશમાં હિન્દુઓની હત્યા અને એ પણ ધર્મ પૂછીને હત્યા, એના આત્માને સદગતિ માટેથી અહીં અમારા બ્રાહ્મણો દ્વારા એમના મોક્ષાર્થે એક યજ્ઞનું પણ અમે આયોજન કરેલ છે. અને અમે એવી લાગણી અને માંગણી વ્યક્ત કરીએ છીએ કે હવે બસ, તમારા દેશમાં સનાતન ધર્મને માનનારા દેશમાં ઋષિ કશ્યપની ભૂમિ કાશ્મીરમાં જો ધર્મ પૂછી પૂછીને તમારી હત્યાઓ થાય તો ભગવાન શ્રી કૃષ્ણએ કળિયુગના છેલ્લા અવતારમાં પણ એવું કીધું છે કે શાંતિ માટેથી ઘણી વખત યુદ્ધ અનિવાર્ય હોય છે. તો હવે સમય છે અને અમે અત્યારે મોદી સાહેબને પણ એવી અપીલ કરીએ છીએ આપના આ ચેનલોના માધ્યમથી કે હવે બસ, અબ કી બાર પીઓ કે પાર, જેના માટે જે ગુમાવવું પડે એ ગુમાવવાની અમારી તૈયારી છે. અને સાથે સાથે અમારા સમાજને પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે ઘણી જગ્યાએ બ્રાહ્મણોએ કાર્યક્રમોને રદ કર્યા છે, પણ એમને હું આ વિડીયોથી એક સ્પષ્ટ સંદેશ આપવા માંગુ છું કે તમે ભગવાન પરશુરામ દાદાના વંશજો છો કે જેમણે એકવીસ વખત આ પૃથ્વી ઉપર અન્યાય સામે લડાઈ લડી છે. તમે આ ગુજરાતની એવી ધરતી ઉપર છો કે જ્યાં સોમનાથની સકાતે સવા મણ જનોઈ ના બલિદાનો બ્રાહ્મણોએ આપ્યા છે. તો તમારે આવી રીતે કાર્યક્રમ બંધ કરીને કે મીણબત્તી સળગાવીને એનો વિરોધ કરવાનો ન હોય, પરંતુ આપણે જે આવા વાતે ગાતે જે કરતા હોય એને સાદાઈથી ઉજવી અને સરકાર ઉપર બધા ભેગા મળી અને દબાણ લાવવું જોઈએ કે આનું આપણને જલ્દીથી જલ્દી ન્યાય મળે.
કરીએ કે જેથી કરીને સરકાર ઉપર પ્રેશર આવે અને સરકાર કોઈ પણ આવા કડક પગલાં ભરે અને ઘરમાં ઘૂસીને પાકિસ્તાનને સબક શીખવાડે. અને હવે કૃષ્ણ ભગવાનને કીધું એવી રીતના કહો પાર્થને ચડાવે બાણ, હવે યુદ્ધ જ કલ્યાણ, એવો એક સબક શીખવાડે અને હિન્દુ સમ્રાટ તરીકે નરેન્દ્ર મોદી પોતાની ઇમેજ જાળવી રાખે એવી જ અપેક્ષા.
હર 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 હર, જય જય પરશુરામ.
હર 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 હર, જય જય પરશુરામ.
ભારત માતા કી
વંદે વંદે, ભારત માતા કી વંદે વંદે
સ્વાહા. ઇદમિન્દ્રાય નમઃ. ઓમ અગ્નાય સ્વાહા. ઇદમગ્નયે નમઃ. ઓમ સોમાય સ્વાહા. ઇદં સોમાય નમઃ. ઓમ પ્રજાપતયે સ્વાહા. ઇદં પ્રજાપતયે નમઃ. હસ્તે અક્ષતાनि ગૃહીત્વા બાકી હોમાગ્નિદૂતમ પદ્ય જાતવેદવિતા સદા. ઓમ ભૂર્ભુવઃ અગ્નિ નારાયણ દેવતાભ્યો નમઃ. અક્ષતાनि સમર્પયામિ. અથ વિષ્ણુ નારાયણ.
માતરમ માતરમ વંદે માતરમ. બોલો બોલો ભારત માતા કી જય. ભારત માતરમ વંદે માતરમ. અરે માતરમ માતરમ વંદે માતરમ. બોલો બોલો ભારત માતા કી
હરિ ઓમ ઇદં વિષ્ણુવે ચક્રભે શ્રી જાની દેવ ધર્મ ભૂતપસ્ય પાદોસ્તે સ્વાહા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ વિષ્ણુ નારાયણ દેવતાભ્યો નમઃ. ગંધાક વિષ્ણુ નારાયણ દેવતા.
માતરમ માતરમ વંદે માતરમ. બોલો બોલો ભારત માતા કી જય. ભારત વંદે બોલો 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 ભારત માતા કે.
આવો સાહેબ.
ભારત માતા કી.
વંદે વંદે, ભારત માતા કી વંદે વંદે.
હા, અત્યારે આવી જાવ તો લઈ લ્યો ને, કામ પતે. હાલો.
અંદર આવી જાય ભાઈ.